હાય ગાઈઝ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો હવે કોઈનો વધારે સમય બગાડવો નહીં, એટલે હારો વ્લોગ હું એકણ જ પૂરો કરું છું. એટલે આપણા નેન ચકડા વ્લોગ જોવા માટે મારી આઈડી ફોલો કરો.
એ માર મારો ખોપડી.
તો નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, sbhindustani ટીમની ચા એટલે કે હરીભાઈ ચા હાલની અંદર ગુજરાતમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે અને મિત્રો, તેમની ઓપનિંગ એટલે કે એજન્સી પણ ઘણા તાલુકાની અંદર દરરોજ થતી હોય છે. મિત્રો, હવે વાત એ છે કે શું એસબી હિન્દુસ્તાનીની ચા એટલે કે હરીભાની ચા ખરીદવી જોઈએ? મિત્રો, તમે પણ
હો તારા તે ગામને સીમાડે એક દિન.
થતી હોય છે. મિત્રો, હવે વાત એ છે કે શું એસબી હિન્દુસ્તાનની ચા એટલે કે હરીભાની ચાય ખરીદવી જોઈએ? મિત્રો, તમે પણ હરીભાની જો ચા ખરીદવાના હોય તો આટલી વાતથી મિત્રો ચેતી જજો, નહીંતર મિત્રો તમારે પણ પસ્તાવાનો વારો આવશે. તો મિત્રો, કેવી રીતે મિત્રો આ થઈ રહ્યું છે, ચલો આપણે બધું જ સંપૂર્ણ જાણી લઈએ. તો મિત્રો, એસબી હિન્દુસ્તાનીની ટીમની જો ચા મંગાવી હોય તો તમને બે ઓપ્શન મળે છે. પહેલું ઓપ્શન છે કે તમે વોટ્સઅપની અંદર મેસેજ કરીને ચા મગાવી શકો છો. હવે મિત્રો, એ વોટ્સઅપ નંબર હું તમને આપી દઉં છું ડિસ્ક્રિપ્શનમાં અને અહીંયા તમે સ્ક્રીનમાં પણ જોઈ શકો છો. આ નંબર ઉપર તમે ફક્ત ને ફક્ત હાય લખજો એટલે બધી જ માહિતી મળી જશે અને અહીંયાથી મિત્રો તમે પેમેન્ટ કરીને હરીભાની ચાય ખરીદી શકો છો. અને મિત્રો, બીજું ઓપ્શન છે કે પ્લે સ્ટોરની અંદર તેમનું પોતાનું એક એપ્લિકેશન આપેલું છે એસબી શોપિંગ. મિત્રો, તેના પર ક્લિક કરીને તમે એસબી શોપિંગમાંથી મંગાવી શકો છો જે ચાંદીના દાગીના છે. ત્યાંથી તમે મિત્રો ચા નહીં મંગાવી શકો. ઘણા લોકો કહે છે કે ત્યાંથી ચા મંગાવી શકો, પરંતુ નહીં મંગાવી શકો. હવે મિત્રો, આ ચા તમારે લેવી જોઈએ 100%, કારણ કે મિત્રો sbhindustani team એવું કહી રહી છે કે જેટલો અમારા વિડીયો પર વિશ્વાસ રાખ્યો છે, જેટલો અમને સપોર્ટ કર્યો છે, તેટલો જ મિત્રો આ ચાની અંદર સપોર્ટ કરજો. અને મિત્રો, આ વાત એકદમ હું દાવા સાથે બોલી શકું છું કે sbhindustani team ક્યારેય પણ ચાની અંદર મિત્રો છેતરપિંડી નહીં કરે, કારણ કે મિત્રો તેમના વિડીયા પૂરી ફેમિલીની અંદર જોઈ શકાય છે. મિત્રો, આ કેટલા વર્ષથી વિડીયા બનાવે છે, કોઈ વિડીયોની અંદર એવી ક્લિપ નથી કે આપણી ફેમિલી ના જોઈ શકે કે નાના બાળકો ના જોઈ શકે. મિત્રો, એકદમ સેફ્ટીપૂર્વક આ વિડીયો બનાવી રહ્યા છે બધા જ લોકો એસબી હિન્દુસ્તાનીના. તો મિત્રો, તેમની ચા પર પણ એટલો ભરોસો કરો અને હાલ જ ખરીદો હરીભાની ચાય. મિત્રો, તમે શું ટેસ્ટ કર્યો છે હરીભાનો ચાયનો? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને કેટલા લોકો હવે ટેસ્ટ કરવાના છે તે પણ કોમેન્ટની અંદર જણાવજો. બાકી હરીભાની ચા મંગાવો, પીઓ અને લહેર કરો. ગુજરાતની અંદર નંબર 1માં ટ્રેન્ડિંગમાં હાલમાં ચાલે છે હરીભાની ચાય. બાકી બીજો તમારો કોઈ પ્રશ્ન હોય હરીભાને ચાને લઈને તો તમે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી શકો છો, આપણે 100% તેમનો જવાબ આપીશું. અને મિત્રો, ફૂલ ગેરંટી આપે છે sbhindustani team કે અમારા ઉપર વિશ્વાસ કર્યો છે એવો જ વિશ્વાસ અમારી ચાય ઉપર કરો. અને મિત્રો, હરીભાની ચા બૂમ પડાવવાની છે, 100% વાત સાચી છે. તો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો હાલ જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો વિડીયોને કરી લો લાઇક.
નીચે હાઈપનું બટન આપેલું દેખાતું હશે, જો હા તો તેના પર ક્લિક કરો અને 500થી 1000 હાઈપ આપી દો, તેથી તમારો ભાઈ પણ થોડા ઘણો વાયરલ થઈ શકે. મળશું એક નવા જોરદાર ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.